તો જય માતાજી મિત્રો. તો મિત્રો, અમારે બે વીઘાનો કપાસ હતો, એ પણ અમારે ચોથે ભાગે વાવેલો હતો અને વરસાદ આવ્યો તો મિત્રો તમે જોઈ શકો છો બધો કપા ભાગી ગયો છે અને ઢળી ગયો છે. તમે જોઈ શકો છો આમાં પાછળ પછી કેટલી મહેનત કરી હોય અમે અને આમાં પછી અમારે શું વધે? ત્રણસો રૂપિયાની મજૂરી કરતા હોય. અને આ તમે મિત્રો બે વીઘાનો કપાસ હતો, તમે જોઈ શકો છો સાવ ઢળી ગયો અને ભાગી ગયો છે. તો મિત્રો, ચેનલમાં નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ, લાઈક, કોમેન્ટ કરી દેજો મિત્રો. અને મિત્રો તમે જોઈ શકો છો આવા નાના બાળકો લઈને ખેતરમાં મજૂરી કરતા હોય અને આવું નુકસાન થાય તો પછી પાછળ ખાવાના પણ ના વધે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, કપાસ સાવ એવો ઢળી ગયો છે અને ભાગી ગયો છે. તો મિત્રો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક, કોમેન્ટ કરી દેજો. તો જય માતાજી મિત્રો.